અનસુયાજીની પરીક્ષા કરવા માટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવો આવ્યા હતા. ભિક્ષાંદેહી કરીને ઉભા રહ્યા. અનસુયાજી ભિક્ષા આપવા ગયા, ના પાડી, નહીં, આ ભિક્ષા નહીં ચાહીએ. તો તો કે અમને તમે વસ્ત્રહીન થઈને ભિક્ષા આપો. પરીક્ષા કરી. અત્રિ ઋષિ તપ કરવા ગયા. અનસુયાજી વિચારે છે કે જો ભિક્ષા ના આપે તો ગૃહસ્થા ધર્મ લાજે, અને જે રીતે આ માગણી કરે છે એ શક્ય નથી, તો શું કરવું? એટલે અનસુયાજીએ પ્રાર્થના કરી અત્રિ ઋષિને. એટલે અત્રિ ઋષિએ ત્યાંથી અંતર્નાદ કર્યો કે હે દેવી, તમારી પાસે માગણી કરી છે ને તો માં ગણી ભિક્ષા આપી દો. તમે એની માં છો ને એ તમારા બાળકો છે, માં ગણી ભિક્ષા આપી દો. તા તો હાથમાં અંજલિ ભરી હો સતીએ. અંજલિ ભરીને સતીએ એ પોઢાયણા પલણા માય, માતા અનસુયાને દ્વાર એ આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ. આમ નાના નાના બાળકો બનાવી દીધા. બ્રહ્મા વિષ્ણુ મહેશ એને એને ભોજન કરાવે, કલેવો કરાવે, શૃંગાર કરાવે, હે એની સેવા કરવા લાગી ગયા. અનસુયાજી ત્રણેય દેવીઓ માં રાહ જુએ, આવ્યા આ પરીક્ષા કરવા ગયા પણ આવ્યા કેમ નહીં? નારદજીને પૂછ્યું, નારદજી કે હવે નહીં આવે. કેમ? નીચે જુઓ, નાના નાના બાળકો બનીને રમે છે. હવે શું કરશો તમે ત્રણેય દેવીઓ? તમે તો ત્રણ લોકની દેવીઓ છો, હવે તમે શું કરશો એકચ્યુઅલી? ત્યારે નારદજીને પૂછ્યું કે હવે મારે શું કરવું જોઈએ? ત્યારે ત્રણેય દેવીઓને કહ્યું કે તમારે હવે એની ક્ષમા માંગવી. ક્ષમા વીરસ્ય ભૂષણમ, વીરતાનું આભૂષણ ક્ષમા છે. અને ક્ષમા દેવી અને ક્ષમા માગવી આ બે સુરવીરતાની નિશાની છે. માટે તમે જાઓ. ત્રણેય દેવીઓ આવ્યા, અનસુયાજીની ક્ષમા માગી, કહ્યું માં અમને ક્ષમા કરો, અમારા પતિદેવોને પાછા આપી દો. અનસુયાજી કે હું ક્યાં ના પાડું છું, આર્ય તમારા હોય લેજો. ત્રણેય દેવીઓ જોવા લાગી, કોણ બ્રહ્મા, કોણ વિષ્ણુ, કોણ મહેશ, કઈ ઓળખાય.
દેવીઓ કહે છે આનું મૂળ સ્વરૂપ પ્રાપ્ત કરાવો. ત્યારે અનસુયાજી કહે છે તમે તો ત્રણ ભુવનની દેવીઓ છો, તમે તમારા પતિને નથી પહેચાન. ત્યાં અત્રિ ઋષિ આવ્યા અને અત્રિ ઋષિએ કહ્યું, દેવી ક્ષમા કરી દ્યો, આનું મૂળ સ્વરૂપ પ્રાપ્ત કરાવો. વળી પાછી હાથમાં આંજલી ભરી અને ત્રણેય દેવો ઉપર છાંટી, ત્યાં બ્રહ્મા વિષ્ણુ મહેશ પ્રગટ થઈ ગયા. અત્રિ ઋષિને ક્ષમા આપી. અનસુયાજીને કહેવા લાગ્યા, દેવી માગો, અત્યાર સુધી અમે માગ્યું, હવે તમે માગો. ત્યારે અનસુયાજીએ કહ્યું કે જેવું સુખ મને અત્યારે મળ્યું હતું એવું સુખ મારે કાયમ જોઈએ છે. આને માગણી કરી કહેવાય. ભગવાનને જ માગી લઉં, પછી બીજા સુખને માગવાની જરૂર નહીં. અને ખરેખર સુખના પતિને માગી લ્યો પછી બધાય સુખ તમારા થઈ ગયા કે નહીં? હા, વાત સાચી છે કે એને જ માગી લો પછી બધું માગવાની જરૂર નથી. પણ આપણું કહેવું છે કે આપણે એ ટુકડા ટુકડા માગીએ છીએ, મૂળ તત્વને નહીં માગતે. બોયડી આવી જાય પછી બોર તો એની મેળે આવવાના જ. મૂળ તત્વ આવી જાય પછી બધા તત્વો તમારી પાસે રહેવાના જ, એને જ કેમ નહીં માગો? બસ આ તો સીધું હવારથી હાંજ સુધી માગવા સિવાય કાંઈ ધંધો જ નહીં. હે પ્રભુ હવે આ કરી દેજે, હે પ્રભુ હવે આ કરી દેજે, હે પ્રભુ હવે આ કરી દેજે, હે પ્રભુ હવે હવે બારમામાં આવ્યો છોકરો, હવે પાસ કરી દેજે, હવે આમ કરી દેજે. સારું છે, ચપ્પલનું છોટું તૂટી જાય ને એનું નકર માગે એવા છે. માગવા સિવાય કાંઈ નહીં. તો મારે આવું સ્વરૂપ જોઈએ છે પ્રભુ. નાના નાના બાળકો બનીને રમતા હતા ને, એવું સુખ મારે કાયમ જોઈએ. આપી શકશો તો ભલે, ના આપો તો કાંઈ વાંધો નહીં, બસ એ જોઈએ છે. ભગવાને કહ્યું તો માગવાનું એટલે આપવું પડે. એટલે ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું એક સ્વરૂપ પ્રગટ થયું અને એમાંથી દત્તાત્રેય મહારાજનો જન્મ થયો. બોલીએ દત્તાત્રેય
મહારાજ કી જય.